મેલી મેલા ભોગવે, મેલી મેલા ખાય, જેને ભેળે મેલડી એના દાળી દર બધા જાય. હાવ દેશી હતા હો, હાવ દેશી. પેલી વાર પ્લેનમાં બેઠા સાહેબ, પેલી વાર લાખાભાઈ ને અમે બધા મુંબઈ જતા હતા ને પેલી વાર પ્લેનમાં કાનજીભાઈ બેઠા ને તો કાનજીભાઈને એમ થયું કે આમાં સેને અડાય નહીં, અડીએ એટલે પડે હેઠું, સમજ્યા? એટલે આમ હદડબમ બેઠા માયરામાં જેમ વરરાજો બેઠો હોય એમ. તો લાખાભાઈ ગઢવી કે તમે કંઈક મોકરા તો પડો, હાવ હદડબમ કામ બેઠો? તો કે નહીં, આમાં સેને અડાય નહીં, હેઠું પડે નકર. હવે આ લાકડાનું છે, હેઠું પડે પરબારું. એમાં ઓલું એર હોસ્ટેસ આવી બિસ્કીટ ને ચા ને લઈને, તો કે ગગી મારે તો અપવાસ છે. હવે આ ગગી નો સમજ્યા, હા ના પાડી દો ને. તે સાહેબ મુંબઈ ગયા ને જવાહરભાઈ અમે તો પંદર વીસ મિનિટ તો એણે પ્લેનની જ વાર્તા કરી હો. ફાયદા સોલમાં પાર્લામાં વિજ્ઞાને શું વિકાસ કર્યો છે, ઓહો. અગિયાર વાગે રાજકોટ અને બાર વાગે મુંબઈ, એ જાણે આકાશની મગરવ્યાણી, આકાશની મગરવ્યાણી લાલ લીલા પીળા બસોલિયા મેડા જન્મવા. સાહેબ દાંત કાઢી કાઢીને ગોટા વરી ગયા હો. દિલ્હી ગયા ને તો હિન્દી હિન્દી મીંડા બોલવા, હિન્દી બહુ અઘરી, હિન્દી ભાષા મીઠી બહુ સાહેબ, અતિ મીઠી હો. આઈએ પધારીએ તા તો ગદગલિયા મળે થાવા એવી મીઠી, પણ આવડે તો. આ કાઠિયાવાડની હિન્દી છે ને એ તો બોલીએ તો ધનુર ઉપડી જાય હમામાનાને. હા હા, એવી જાડી છે ને. મને એક જણે કીધું કે હિન્દીમાં થોડો પ્રોગ્રામ આપો, તો હિન્દીમાં મેં કાલે મોરારી બાપુને કીધું હો, મેં કીધું હિન્દીમાં હું થોડુંક બોલ્યો ને તો હિન્દી ભાષા આવીને કે તમે આના કરતાં ગુજરાતીમાં બોલો ને તો સમજાય, હિન્દીમાં કાંઈ સમજાતું નથી. આવી હિન્દી ઉપાડી કાનજીભાઈ, રિક્ષા ભાડે બાંધીને તો દિલ્હીમાં તો હિન્દીમાં જ બોલવાનું ને, તાણે હિન્દીમાં શરૂઆત કરી. હમ તમારી રિક્ષા બાંધતે હૈ તહીં તમ ગરીબડી ના થાતે હૈ, અને હવે ખુટલાઈ કરતે હૈ, તમારી પ્રજા નબળી હોગી, તુમકો નહીં જરેગા, હોહરવા નીકળેગા. ગરમ થઈ ગયા કાનજીભાઈ તો. હા, પાછા અહીંયા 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 આવ્યા પછી એ હિન્દીમાં જ બોલે બધા, હિન્દીમાં. હિન્દી ભાષા મીઠી બહુ છે. આ માલધારીઓને અંતુભાઈ, આપણા ઉનાવાળા અંતુભાઈ, અંતુભાઈ અંતુભાઈ ભટ્ટ, ધીરુભાઈ, એ પ્રવાસમાં માલધારીઓને લઈ ગયા દિલ્હી. એ દિલ્હીની બજારમાં માલધારીઓ છૂટા છૂટા રખડવા માંડ્યા ભાઈ, અને એમાં દુકાને દુકાને બિસ્કીટ હે, હિન્દી મીંડ્યા બોલવા, બિસ્કીટ હે, બિસ્કીટ નહીં હો, બિસ્કીટ હે. તો દુકાન વાળો કે ક્યા ચાહીએ? તો કે મૂલા કા પતિકા જૈસા ગોલ નહીં આતે હૈ, મૂળાના પતિકાના દાખલા દીધા નહીં. હા, અને અહીંયા આવ્યા પછી ભેહું સારતા સારતા હિન્દી જ મીંડ્યા બોલવા. ભગર હાલતી નહીં હે ભૂરા, કુંઠી ફૂસલી હે.
પણ આ હિન્દી ફૂસલી એ તો જુઓ તમે. હે, પણ કાનજીભાઈની છટા બહુ સારી હતી, અદ્ભુત છટા હતી, વાર્તા એવી બાંધતા સાહેબ. હા, કહેવાનો મારો અર્થ, સલાહ હેલામ હેલી જો કાંઈ હોય ને તો સલાહ છે. અમારે ગાંધીગ્રામમાં અમે ગરબી કરતા ને તો ત્યાં એક ભાઈ મને કે મને ગીત ગાવા દ્યો. મેં કીધું ગાવ ગાવા દઉં તને, ટેસ્ટથી હાલ, પછી આવજે હો. અને આવ્યો અને એને ગીત ઉપાડ્યું કે કે તો ગોરી રે તને ગોગાના. પાછું મને કે ગોગાનું હું? મેં કીધું ઘોડલા ઘોડલા મગાવી, એનું હું વખણાય એને ખબર નહીં. અને પરબારું નોધારું ઉપાડ્યું કે તો ગોરી રે તને ચીતલની. મને કે ચીતલનું હું? મેં કીધું ચુંદડી ચુંદડી મગાવી દઉં નટવર નાનો રે, કાનો રમે છે મારી કેરમાં, ફૂલ કુંવર નંદ કુંવર નાનો રે, કાનો રમે છે મારી કેરમાં, કે તો ગોરી નગરની. મને કે નગરનું? મેં નથડી નથડી મગાવી દઉં. મેં કીધું બંધ કરીને ભાઈ આ પૂરું કઈ થાય, અમને પૂછી પૂછીને તે ઉપાડ કર્યો છે બધા માણા. પણ કવિ એમ કે છે કે હરિની હાટડીએ મારે રોજનું હટાણું, હરિની હાટડીએ મારે રોજનું હટાણું. ક્યા બાત, ક્યા બાત, ક્યા બાત. એ માગું નહીં, જોયું નહીં મેં તો કોઈ દી ટાણું કે કટાણું, ઈ હરિની હાટડીએ મારે રોજનું હટાણું. આવ્યા હરિની હાટડીએ મારે. મેઘાણીભાઈને કોઈક પ્રશ્ન કર્યો તો હું એ વાત કરતો હતો કે લોકગીત ને ગીતમાં શું ફેર? અમારી બહેનો બેઠી છે એટલે ખાસ કહું, લોકગીત અને ગીતમાં શું ફેર? થોડુંક વોલ્યુમ આપજો ભાઈ. હવે આપણે તો એક જ કે ભાઈ ગીત ગાયું બેને કે લોકગીત ગાયું, આપને કઈ બહુ ઓલો ઓલો તો વાણીયો હતો સાહેબ, ઝવેરચંદ મેઘાણી વાણીયો હતો. આગળ બુદ્ધિ વાણીઓ, પાછળ મતિ બ્રહ્મ. હે, આગળ બુદ્ધિ વાણિયાના દીકરાને આગળ આગળ હુજી જાય, આ ન કરાય, આ ન કરાય, આ ન કરાય. આપણે પછી ખબર પડે કે આ નો કર્યું હોત તો સારું હતું. એને હુજી બહુ જાય. હા, એને ખબર પડી જાય. કરફ્યુમાં કોઈ નીકળે, કરફ્યુમાં મૂર્ખું ન નીકળે. અને શેઠ ચોકમાં આવીને ઉભા, જવાહરભાઈ ચોકમાં આવીને ઊભા અને પોલીસની જીપ આવી. કરફ્યુ છે ખબર નથી, બેહી જાઓ જીપમાં. બેહી ગયા જીપમાં, પટક દઈને બેહી ગયા, ડાયામાં ડમરા થઈ. પછી આમ પોલીસ સ્ટેશને લઈ જતા હતા ને, તો રસ્તામાં ક્યાંય મારી દીકરીનું ઘર છે સાહેબ, એક સમાચાર દેતો આવું તો જાઓ પણ જલ્દી આવજો. ગયા ઈ ગયા, પછી કોણ આવે ત્યાં સાહેબ? પોલીસ ઓફિસર બોલાવા ગયા, શેઠ બાપા બહાર નીકળો. તો શેઠ બાપા પોલીસ ઓફિસરને કહે, સાહેબ કરફ્યુમાં બહાર નીકળ્યા કોઈ દી, અને તમે એમ કયો બહાર નીકળો, એમ બોલો, એમ બોલે, એમ કયો બહાર નીકળો. બોલો, આ એને હું જે કરફ્યુમાં ખાતાની જીપમાં બેહીને દીકરીની આટો દી. આપણું ત્રેવડ બારની વાત છે સાહેબ. સર્કસ જોવા ગયા, એક શેઠ સર્કસ જોવા ગયા ને તે આગળની ટિકિટ લીધી, હાવ આગળની ટિકિટ. તો હિંચકાના ખેલ ને સાયકલોના ખેલ આવ્યા ને ત્યાં સુધી તેને મજા આવી, પણ હિંસક પ્રાણીના ખેલ શરૂ થયા ને પરસેવો વળી ગયો. ખોટું કર્યું, ખોટું કર્યું, અહીં આગળ બેહાય નહીં, આ પિંજરામાંથી હાવજ નીકળી જાય તો આપણો નાસ્તો કરી જાય, આ કરાય નહીં. હવે એને હુજે એવું થાય જવાહરભાઈ, બપોર પહેલા વાણિયાને હુજે એટલે બપોર પછી થાવાનું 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 સાહેબ. એને હુજ્યું અને ઉનકું પિંજરું ખુલી ગયું સાહેબ, હાવજ નીકળી ગયું બારો. હો, પછી તો સર્કસના અઘરા મઘરા ખેલ તો ઓડિયન્સે કરી દીધા. કોઈ હિંચકે ચડી ગયું, કોઈ તંબુ તોડી નીકળી ગયું, પણ શેઠ હળી કાઢીને પિંજરામાં કરી ગયા. બોલો, પિંજરું અંદરથી બંધ કરી દીધું અને અંદર ઠેકડા મારે, હાવજ અંદર તો આપણે બહાર, આપણે બહાર તો હાવજ અંદર, હાવજ અંદર તો આપણે બહાર, આપણે બહાર તો હાવજ અંદર. ભીખા હે કોકે કીધું શેઠ બાપા બારા નીકળો, બારા નીકળો, આબરૂના કાંકરા થાય. કાંકરા ભલે થાય, મરીએ પછી મોટા મોટા પાળિયા થાય, એના કરતા કાંકરા હારા, કાંકરા હારા, કાંકરા હારા. એને હુજી જાય હો, ખરેખર એને હુજી જાય. તમે નહીં માનો, એક લાખ રૂપિયાની ભેં લીધી એને. આ બહુ ઝીણી વાત છે, મજા આવશે તો બહુ આનંદ આવશે. એક લાખ રૂપિયાની ભેં લીધી અને વીસ દીમાં એને પચાસ હજારમાં વેચી નાખી સાહેબ. પચાસ ટકા ખોટ ખાધી સાહેબ, પચાસ હજારની. તો કોકે કીધું શેઠ બાપા તમે આ લાખ રૂપિયાની ભેં લીધી, પંદર દીમાં પચાસ પચાસ ટકા ખોટ ખાઈને વેચી નાખી. તો કા તો લીધું હું તો પાંચ હજારની બકરી. પણ ભેંમાં તમને વાંધો શું હતો? તો કે ભેં બોલું તો છાતીમાં દબાણ થાય. બોલો ભેં, બોલો ભેં અહીંથી આવે, એને પોહાણ ન થાય, હૃદયની અસર થાય ને પોહાણ ન થાય તો જાડી ચામડી વાળાને જ થાય, એને ન થાય. ભેં અહીંથી આવે. બકરી બકરી બોલ્યા કરો, દોઢ મહિનો બોલ્યા કરો, બકરી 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 અહીંથી જ આવે, બીજો ક્યાંય આવે જ નહીં. આટલું ડાપણ સાહેબ, એને આટલું ડાપણ. અને એમાંય ઝવેરચંદ મેઘાણી મરજીવો વાણીઓ સાહેબ. અને એને કોકે પૂછ્યું ગીતમાં લોકગીતમાં શું ફેર સાહેબ? આ ક્યાં વાત, માટીના સુરો. વાહ શરદ વાહ, આજ મજા આવે છે. આજ ખબર નથી આ ડોહી હાંડીએ સીડ્યા જેવું છે. હા, એક ડોહીમાને એમ થયું હતું કે મોટરમાં બેઠી, ખટારામાં બેઠી, ટ્રેનમાં બેઠી, પણ કોઈ દી હાંડીએ નથી બેઠી. હાંડ ઊંટ એટલે આપણે હાંડીઓ કહીએ અહીંયા. બાર ગાવે બોલી બદલે, તરુવર બદલે શાખા, બુઢાપાના કેસ બદલે, પણ લખણ ન બદલે લાખા. બાર ગાવે બોલી બદલી જાય. ગુજરાતમાં તમે ઊંટ કયો તો માને, હાંડિયામ ન સમજે કોઈ. હા, મહેસાણા અમે પ્રોગ્રામ કરવા ગયા ને તે ગરદણી અમારો પરિચય કરાવ્યો. લાખાભાઈ, હું, પ્રાણભાઈ, દિવાલીબેન ભીલ બધાય. અને એને પરિચય શું કરાવ્યો ખબર? કે લાખાભાઈ ગઢવી અને એની ટોળકી ખૂબ મજા કરાવેલી. બોલો, પ્રાણભાઈ મને કે ટોળકી કોણ? મેં કીધું હું, તમે, દિવાળીબેન. લાખાભાઈ આપણા નાયક ને આપણે એની ટોળકી. અને પછી હું એને કીધું ખબર, નામચીન કલાકારો છે. નામચીન ખિસ્સા કાતરું છે અમે.